Welcome to Shreejifood. હું છું મનીષા ઠક્કર. આજે આપણે ઘરે ક્રિસ્પી પાત્રા કેવી રીતે બનાવવા એ જોઈશું. તો ચાલો આને બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં આપણે ખીરું બનાવવા માટે બે કપ ચાળેલો ચણાનો લોટ લેવાનો. ચણાના લોટને જો તમે ચાળીને બરણીમાં ભરતા હોય તો પણ વાનગી બનાવતા પહેલાં ફરીથી એકવાર ચાળી લેવાનો. આમાં આપણે વન ફોર્થ કપ ચોખાનો લોટ એડ કરવાનો છે. ચોખાનો લોટ એડ કરવાથી આ પાત્રા એકદમ સરસ ક્રિસ્પી બનશે. પછી અડધા કપ જેટલી આપણે ગોળ આંબલીની ચટણી આમાં એડ કરવાની. તમારી પાસે ચટણી અવેલેબલ ના હોય તો તમે ગોળ આંબલીને ગરમ પાણીમાં પલાળીને પછી એનું પાણી પણ આમાં એડ કરી શકો છો. આની સાથે અડધી ચમચી જેટલી હળદર, અડધીથી પોણી ચમચી કે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરવાનું, એક ચમચી લાલ મરચું એડ કરવાનું. અહીંયા મેં કાશ્મીરી લાલ મરચું એડ કર્યું છે, તમે જે પણ મરચું રૂટીનમાં વાપરતા હોય એ લઈ શકો છો. આની સાથે જ અડધી ચમચીથી ઓછો ગરમ મસાલો અને બે ચપટી જેટલો ખાવાનો સોડા એડ કરવાનો છે. આની સાથે જ એક લીંબુનો રસ એડ કરી દેવાનો. પછી થોડું થોડું પાણી એડ કરીને આનું ઘટ ખીરું બનાવવાનું છે. તો પહેલાં વન ફોર્થ કપ પાણી એડ કર્યું હતું અને ફરીથી મેં બીજું વન ફોર્થ કપ પાણી એડ કર્યું છે. પાણી જણાવ્યા પ્રમાણે આપણે થોડું થોડું કરીને જ એડ કરવાનું, કેમ કે આ ખીરાને થોડું થીક રાખવાનું છે. ફરીથી વન ફોર્થ કપ પાણી લીધું છે, પણ અત્યારે પૂરું વન ફોર્થ કપ પાણી આમાં નથી એડ કરવાનું. હવે બાકીનું પાણી આમાં એડ કરવાની જરૂર નથી, આમાં જ આ કોરો લોટ સરસ રીતે મિક્સ થઈ જશે. આ રીતે બધું મિક્સ થઈ જાય એટલે છેલ્લે આમાં ત્રણ ચમચી નવ શેકું ગરમ કરેલું તેલ એડ કરવાનું. હવે તેલને આમાં સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. ખીરો જો ઢીલું થઈ જશે તો તમે જે પાત્રા બનાવશો એ ક્રિસ્પી નહીં બને, કેમ કે ખીરામાં મોઇશ્ચર હોવાના લીધે પાત્રા તમે તળો ત્યારે તો ક્રિસ્પી લાગશે, પણ જ્યારે ઠંડા થશે ત્યારે પોચા થઈ જશે. એટલે ખીરાની કન્સિસ્ટન્સીનું ખાસ ધ્યાન રાખવાનું. તો આ રીતે ખીરાને ઘટ રાખવાનું છે. હવે આને સાઈડમાં મૂકી દઈશું. પછી આપણે અળવીના પાનને પાણીથી સરસ રીતે ધોઈને કપડાથી લૂછી લેવાના અને હવે આમાં જે નસો હોય એ આપણે ચપ્પાથી કાઢી લેવાની છે. તો બને ત્યાં સુધી તમને જો આવા કાળી નસોવાળા અળવીના પાન મળે તો એ લેજો, એની જે પત્તાની ક્વોલિટી હોય એ ખૂબ જ સરસ હોય છે. તો આ રીતે પહેલાં બધા પાન સાફ કરી લેવાના. અત્યારે મેં લગભગ અઢીસોથી ત્રણસો ગ્રામ જેટલા અને નંગમાં જોઈએ તો તેરથી ચૌદ નંગ પાન લીધા છે. હવે કિચન પ્લેટફોર્મને સરસ રીતે સાફ કરી લેવાનું. અત્યારે હું ડાયરેક્ટ કિચન પ્લેટફોર્મ ઉપર જ પાનની ઉપર ચણાનો લોટ લગાવું છું. તમારે કિચન પ્લેટફોર્મના બદલે મોટી થાળીની પાછળ પાનની ઉપર ચણાનો લોટ લગાવવો હોય તો પણ લગાવી શકાય. તો આ રીતે પાનને આપણે ઊંધું મૂકવાનું. હવે ખીરાને એકવાર હાથથી હલાવી લેવાનું.
ખીરામાં તમારે મસાલો ચેક કરી લેવાનો, તમને આમાં ગળપણ, ખટાશ કે મીઠું ઓછું લાગતું હોય તો એડ કરી શકો છો. પછી આ રીતે થોડું ખીરું હાથમાં લેવાનું અને પાનની ઉપર આ રીતે ખીરું ચોપડતા જવાનું છે. આખા પાનની ઉપર સરસ રીતે આ ખીરું લગાવી દેવાનું. આ પાંદડા ખૂબ જ ટેસ્ટી બને છે અને આને તમે બનાવીને સ્ટોર પણ કરી શકો છો. તો આ રીતે એક પાનની ઉપર આપણે લોટ લગાવી દઈએ, પછી બીજું પાન આના ઉપર મૂકવાનું. તો બીજા પાનને આપણે આ રીતે મૂકી દઈશું અને ફરીથી આના ઉપર પણ સેમ એ જ રીતે લોટ લગાવી દેવાનો છે. તો આ રીતે નાના નાના ત્રણ કે ચાર પાન લઈને એના ઉપર આપણે લોટ લગાવી દેવાનો. પછી આને એક સાઈડથી આ રીતે ફોલ્ડ કરવાનું અને એના ઉપર થોડો થોડો લોટ લગાવી દેવાનો છે. અહીંયા વધારે લોટ લગાવવાની જરૂર નથી. હવે બીજી બાજુ પણ સેમ આ જ રીતે એને ફોલ્ડ કરવાનું. હવે જે આપણે આનો રોલ વાળીએ છીએ એને એકદમ ટાઈટ વાળવાનો. તો આ રીતે આપણે એકદમ ટાઈટ રોલ વાળીને તૈયાર કરવાનો. પછી બધા રોલ વાળી દઈએ એ પછી એક ધારવાળું ચપ્પુ લેવાનું અને એની મદદથી આપણે આ રોલને કટ કરવાના છે. એકદમ સરસ ધારવાળું ચપ્પુ લેજો તો જ આ રોલ સરસ રીતે કટ થશે. તો ચપ્પાને તમારે આ રીતે સહેજ આગળ પાછળ કરતા જઈને આને કટ કરવાનું. પછી આને તળતી વખતે ડાયરેક્ટ આ રીતે જ નથી મૂકી દેવાનું, એને હાથથી સહેજ આમ ખોલી દેવાનું અને પછી આને ફ્રાય કરવાનું છે. તો હવે આને ફ્રાય કરવા માટે તેલ પણ ગરમ થવા માટે મૂકી દઈશું.
હવે આ કટ કરેલા પાત્રાને આપણે ગરમ તેલમાં ફ્રાય કરી લેવાના.
અને આને ધીમા ગેસ ઉપર તળવાના, તો જ આ એકદમ સરસ ક્રિસ્પી બનશે. તો કઢાઈની સાઇઝ પ્રમાણે એકસાથે જેટલા પણ પાત્રા આવી એ તમારે એડ કરી દેવાના, કેમ કે આને તળાતા થોડો વધારે સમય લાગતો હોય છે. ફ્રેન્ડ્સ, આવી જ નવી નવી રેસીપી જોવા માટે નીચે જે લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન આપેલું છે એના પર ક્લિક કરી દેજો, જેથી મારા દરેક નવા વિડીયોનું નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળતું રહે. અને રેસીપી પસંદ આવે તો રેસીપીને લાઇક જરૂરથી કરજો. હવે જે પાત્રા એક સાઈડ તળાઈ ગયા હોય એને ફેરવી દેવાના આને એકદમ સરસ રીતે ક્રિસ્પી અને ગોલ્ડન બ્રાઉન કલરના ફ્રાય કરવાના છે. તો લગભગ દસથી બાર મિનિટ જેવો સમય થયો છે અને હવે પાત્રા ક્રિસ્પી થવા લાગ્યા છે. તો જે પાત્રા તળાઈ ગયા છે એને આપણે આ રીતના ઝારામાં લઈ લેવાના. હવે તમારે બધા જો આ રીતે તળેલા પાત્રા નથી બનાવવા તો બાકીના જે રોલ વધ્યા હોય એને તમે ઢોકળિયામાં બાફીને પછી વઘારીને પણ યુઝ કરી શકો છો. પાત્રાને બાફીને કેવી રીતે વઘારવા એનો વિડીયો મેં પહેલાં જ તમારી સાથે શેર કરેલો છે અને તમારે જો જોવો હોય તો ઉપર આઈ બટન ઉપર અને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સ ચેક કરવાથી તમને એની રેસીપી જોવા મળી જશે. હવે આ પાત્રાને પેપર નેપકિનમાં લઈ લેવાના, જેથી આમાં થોડું ઘણું પણ જો તેલ હોય તો એ નીતરી જશે.
આ પાત્રા એકદમ સરસ ટેસ્ટી અને ક્રિસ્પી બને છે.